અમે છે ને નવસારી પાસે મોટી ચોવીસી ગામ છે. નવસારી આપણું મંદિર છે ને એ સામે જ મોટી ચોવીસી, ત્યાં અમે ગયા હતા અન્નકૂટનું પ્રસાદ વેચવા. પછી એટલે આગલે વર્ષે અમે 1000-1500 સેવા આવેલી, અને આ વખતે ખાલી માંડ 60-70 રૂપિયા, એ તો એક જ જણ આપી શકે 100 રૂપિયા. કા આવું બધું કેમ આ? એટલે અમારી ભેગો ફરતો હતો ને એને જ લોચા માર્યા હતા. એ બધે ઘરે આગળથી જાય ને કહે કે જો સંતો છે ને ભેટ લેવા નથી આવ્યા, પ્રસાદ આપવા આવ્યા, એટલે ભેટમાં તમે જે 1-2 રૂપિયા આપજો, વધુ આપવાની જરૂર નહીં. આવું બધે તો ભેટ લેવા કેવું કહેવાય? કારણ શું, એને પોતે જ 2 રૂપિયા મૂકેલા ભેટમાં, પછી એથી આગળ કોઈ જવું ના જોઈએ. એટલે એને લીધે અમને ઠાકોરજી જ સેવા ગાબડું પાડ્યું. એ બધા ભેગા કે અમે કહો ભાઈ આટલો અમે પેટ્રોલ નીકળવું જોઈએ, મુંબઈથી આવ્યા પ્રસાદ આપવા. એ બધું કર્યું. પછી આખું 1200-1300 પાછા થઈ ગયા. એટલે અમને વાંધો નતો, આજ તમારો ભેગો છે એને અમને કહ્યું અંદર આવીને કે ભેટ લે સંતો નથી આવ્યા. હા, અહીંયા એવું બધું થતું હોય બધું એવા હોય આમ ચૌદશિયા. હા, આવું પાછળ મારે લેવા દેવા, ઓલો બિચારો આપે છે તો આવું કરી નાખે. એટલે આમ જાવું એટલે મન ધાર્યું એને ખબર નહીં હું શું કરું છું, અને કંઈ એવો ઈરાદો નહોતો, કેરલેસનેસ કે તારા માટે તું 2 રૂપિયા 2 રૂપિયા ના મોકલે પણ બીજા આપે છે એને શું કામ ટાળતું, આવું છે. આ બધી કુસેવા થઈ જતી હોય, બોલવામાં ચાલવામાં બધું આવું બાફી નાખતા હોઈએ, ઈરાદો ના આવે પણ કેરફુલ ના હોય ને. અને એમાં પછી જો અમારે એક ગામમાં એવું થયું હતું, પેલા અંદર અંદર પેલું બને નહીં, ટોપ લેવલના મેનેજમેન્ટ જે કહે ને એ બને નહીં, તો ઓલા બીજા બધા નીચે બધાને કહે કોઈ સેવા કરવાની જરૂર નથી, આ આપણે બધી સેવા તો બહુ બહુ છે મંદિરમાં, અને આપણે દેશમાં મોકલો, આમ કરો તેમ કરો, આવી બધી વાત કરે.
આમાં થાય છે શું તમે જો તો તમે કોઈ સાથે બને નહીં, બરાબર? તો એને તમે સહકાર ના આપો, કોનું બગડે છે ખબર પડે તમને? પ્રમુખ સાહેબ બગડે. ઓલો તો આજે છે ને કાલે નીકળી જવાનું થાય, એને ક્યાં પડી છે સત્સંગની? તમે એને દંડતા નથી, પ્રમુખ સાહેબ દંડો છો, ખબર નથી પડતી તમને, બરાબર કે નહીં? તો કિચન ડિપાર્ટમેન્ટ હોય, પાર્કિંગ ડિપાર્ટમેન્ટ ગમે હોય, તમે કોઈને સહકાર ના આપો તો કેમ શકાય? બતાવી દો એને કેમ કરે સેવા. તમે એને નથી બતાવતા, પ્રમુખ સાહેબને બતાવી દો છો, બગડે પ્રમુખ સાહેબનો. ઓલન ક્યાં તમે બ્રેક મારો તો બંધ, આવતો બંધ થઈ જશે, નથી આવું સત્સંગ નથી કરવું, એનુંય બગડ્યું પણ પ્રમુખ સાહેબ બગડે છે. ભાન નથી રહેતું આપણને. બધા જ સહકાર આપવો જોઈએ. જે રીત છે તે આ મંદિર જો યોગી આપા બોલ્યા છે કે હવે આપણે શું કરવાનું? શાસ્ત્રીમાં તો ઉપાસના ડંકો મારી દીધો, હવે આપણે શું કરવાનું? તો યોગી આ કહે છે ઉપાસનાના મંદિરોની પુષ્ટિ કરવી. આ શબ્દ, હા, હરિભક્તો, સંતો, બાળક બધાની પુષ્ટિ કરવી. બધા આગળ આવે, પાકા સત્સંગી થાય, મંદિર આપણું છે, ભલે ને ગમે એટલું સોના કળશ ચડી ગયા હોય તોય. યોગી આપા કેટલું બધું ભેગું કરતા ગોંડલ મંદિર માટે. એ કઈ થયું છે, બાપા અમદાવાદથી અટલાદરા જઈ રહ્યા હતા ટ્રેનમાં. નડિયાદમાં એક હરિભક્ત બાપાને કે બાપા અટલાદરા મહાપૂજા ત્યાં લઈ જશો? બાપા કે હું મારા હાથે અટલાદરા? બાપા કે એમ કરો તો 15 ગોંડલની મહાપૂજા, 15 અટલાદરાની, એટલે એને મહિનાની અટલાદરા માટે કરાતી. બાપા એમાં ભાગ પડાવ. પછી ઓલો કે તો એમ હોય તો મહિનાની ગોંડલની ને મહિના અટલાદરા. હા બરાબર છે. આ રીતે તો ભેગું કરતા ગોંડલ બધું ઘણું બધું બાપાએ ભેગું કર્યું. તે વખતે વિચાર આવ્યો હોત કે હવે આમાં જરૂર નથી, એ કેવું કહેવાય? એટલે મંદિરની પુષ્ટિ જે જ્યાં તમે રહેતા હોય જે મંદિરમાં એની પુષ્ટિ કરવાની, વિરોધમાં નહીં જવાનું. તો કોક સાથે ના બને મંદિર શું ગુનો કરે, સ્વામી બાપા શું ગુનો કરે? હવે વિચારતા નથી આપણે. નાના બાળકે સમજવું હોય. અત્યારના છે ને આ નવી પેઢી થાય છે ને, Very discipline. અને કોઈ આવું એમાં નહીં મળે તમને ઈર્ષા ઈર્ષા. કદાચ બહુ ઓબિડિયન્ટ હોય ને તમારામાંથી ઉતરે તો વાત જુદી છે, બાકી આ લોકોમાં નહીં આવે આ ઈર્ષા અને અદેખાય ને. જોયા છે, અનુભવ છે આ બધે દેશમાં ને અહીંયા નવી પેઢીમાં બધું બધું જૂના જ બધું બગાડતા બેઠા બેઠા. અમે છે ને લંડનમાં આપણે એક પધરામણી કે પાછા આવતા હતા, એક બાળક અમારી સાથે હતો, તેના દાદા આવેલા એના ઘરે. કે દાદા આવે છે બહુ મજા આવતી હતી તને. અરે કે makes noise from both sides કે. એટલે છીંકાઈ ખાય, ગરફા ખાય, બોથ સાઇડ્સ આવું છે. એ લોકો નહીં ચલાવી લેતા બધું આ નોનસેન્સ. હા, એ લોકો પ્રમુખ સ્વામીને એકદમ વફાદાર, પ્રમુખ સ્વામી સાથે સામે જોશે તો કહે દે, પપ્પાને કહી દે, પપ્પા you are not doing good. પ્રમુખ સ્વામી તો આજ્ઞાથી પારતા એવા કહેનાર છે બાળક. હા, એક બાળક એના પપ્પાનું બાળક લઈને બાપા પાસે કમ્પ્લેન કરતા હતા કે બાપા ટીવી બહુ જુએ છે આમ છે. તો ઓલું બાળક કહે કે સ્વામી મારા પપ્પા છે ને છાના માના પેલા કાણામાં રહીને જુએ છે. હા, આમ ઉપરથી દેખાવ કરે, નિયમ પાડે ટીવીનો, આ બધું જોતા હોય છે. એક તો છાપો અળવું જ નહીં એટલો નિયમ લીધેલો, હાથમાં નહીં અડવાનું. પણ પછી કોઈક વાંચતો ને પાસે જઈને, કોઈક વાંચતો ને બીજો પાસે જઈને વાંચે, અડે નહીં. આવા નિયમ બેકાર, આવા ખોવાઈ ગયેલા, કટાઈ ગયેલા, સડી ગયેલા. એટલે આ નવી પેઢી નહીં ચલાવે છે. તો બધું તો કાવતરું તો બધું ગોલમાલ બધું જાણે છે, બોલતા નથી.